કતારગામ સમસ્ત પાટીદાર ભવનમાં ત્રણ દિવસીય સુરત જ્વેલરી શોનું ઉદ્ઘાટન કરતા ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે સુરત માટે ગર્વની વાત છે કે સુરત ડાયમંડ સિટીની સાથે અહીં ગોલ્ડ ડિઝાઇનની નવી જ્વેલરી ડિસ્પ્લેમાં મૂકવામાં આવી રહી છે. આગામી સમયમાં સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ જ્વેલરીમાં નંબર વન સિટી બનશે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું કે અમારા સુરત જ્વેલરી શોની આ સાતમી આવૃત્તિ છે. વરાછા, કતારગામ અને સુરત શહેરના લોકોના અપાર પ્રેમને કારણે મુલાકાતીઓ દર વર્ષે આ શોની આતુરતાપૂર્વક રાહ જુએ છે. આ વખતે સુરતના આંબા તલાવડી, કતારગામ સ્થિત સમસ્ત પાટીદાર સમાજ ભવનમાં ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ એમ ત્રણ દિવસ માટે આ સુરત જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. દાગીના જ્વેલર્સના પુષ્કર ઓઝાએ જણાવ્યું કે અમારો શોરૂમ ઘોડદોડ રોડ પર છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી સુરતમાં કાર્યરત છે. હેરિટેજ, વિક્ટોરિયન અને એન્ટિક ડિઝાઇનના નવા આભૂષણો છે. નવા ગ્રાહકો અને પ્લેટફોર્મ સાથે જોડાય છે. ગ્રાહકોને નવી ડિઝાઇન રજૂ કરી રહ્યા છીએ. વરાછા, કતારગામમાં મોટા ગ્રાહકો છે, તેથી આ વિસ્તારમાં એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રિકિન વ્યાસ અને આયોજક સુરત જ્વેલરી શો. લગભગ લગભગ આ અમારી સાતમી એડિશન છે જે અમે કન્ટિન્યુઅસલી કરતા આવ્યા છે અને વરાછા, કતારગામ અને સુરતની જનતાનો અપાર પ્રેમ અમને મળી રહ્યો છે કે એવરી યર જે પબ્લિક છે, જે વિઝિટરો છે, તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે કે આ શો ફરી ક્યારે આવે. તો આ વખતે પણ અમે અ, સુરતના અ, આંબા તલાવડી, કતારગામ ખાતે અ, સર્વ સમસ્ત પાટીદાર ભવનમાં એક આ એક્ઝિબિશન સુરત જ્વેલરી શો લઈને આવી રહ્યા છે આવ્યા છે. ત્રણ દિવસ, ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આ એક્ઝિબિશન ચાલવાનું છે અને લગભગ લગભગ એક જ અ, છતની હેઠળ તમને અલોક અલૌકિક આભૂષણોની વિશાળ રેન્જ જોવા મળશે, જેમાં એક્સક્લુઝિવ બ્રાઇડલ કલેક્શન હોય તો શું તમારા ઘરમાં કોઈ પ્રસંગ આવી રહ્યો છે ને, તો આ તમારી ફાઇનલ ડેસ્ટિનેશન છે. તો આ ખરેખર અ, અમે આનંદ અનુભવીએ છીએ કે એવરી યર અમને અ, જે જ્વેલરી પ્રેમી જનતાનો અમને અ, સહયોગ મળે છે અને લગભગ લગભગ લગ્નશાળાની ખરીદી હોય ને તો they are waiting કે લાઈક આ જ્વેલરી એક્ઝિબિશન આવશે અને એક જ છતમાં અમને ભારતભરના ટોચના જ્વેલર્સોના ડિઝાઇનરો અને બ્રાઇડલ કલેક્શન અહીં જોવા મળશે. તો અમે અમારા પાર્ટિસિપન્ટ પણ એટલી જ મહેનત કરતા હોય છે કે લગ્નશાળા આવવાની હોય અને એના છ છ સાત સાત મહિનાઓથી એ લોકો મહેનત કરતા હોય છે, કારીગરી, એની ક્રિએટિવિટી, એના ઘરેણાઓના કન્સેપ્ટ ઉપર મહેનત કરતા હોઈએ છે કે જે આવવાના લગ્નવધુ, નવવધુ જે લગ્નના એમાં જઈ રહ્યા છે તો એના માટે સૌથી સારા ઘરેણા ઘરેણા અહીં જ મળી રહે એવો એ લોકો ક્રિએટિવ આપતા હોય છે, જેથી જનતાનો પણ અમને એટલો સારો જ પ્રેમ મળતો હોય છે અને એટલી સારી એ લોકોને એક જ છત હેઠળ જ્વેલરી મળી રહેતી છે.
આ ત્રણ દિવસમાં આપણે કેટલા લોકોની અપેક્ષા રાખી રહ્યા છે?
ચોક્કસ કહેવાય છે ને કે જનતાનો પ્રેમ તો મળે જ છે, પણ ઓલરેડી અમે પ્રી રજિસ્ટ્રેશન, જેના લગ્ન આવવાના હોય ને એના માટે એક પ્રી રજિસ્ટ્રેશન ઓનલાઈન ઇન્સ્ટા ને એના પર, તો મારી પાસે ઓલરેડી પંદરસોથી વધુ રજિસ્ટ્રેશન આવ્યા છે. તો અમને હંડ્રેડ પર્સન્ટ એવી આશા છે કે ત્રણ હજારથી ઉપર વિઝિટરો આ એક્ઝિબિશનની ચોક્કસ મુલાકાત લેશે અને જેના લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એવા તો લગભગ થાઉઝન્ડ પંદરસોની આસપાસ એ કપલો આની વિઝિટ લેનાર છે.
આગળના છ વર્ષોમાં આપણે કેવો રિસ્પોન્સ હતો? અહીંયા લોકોએ કેવા પ્રકારનો ઉત્સાહ દાખવ્યો હતો?
એવરી યર અમને એક સારામાં સારો પ્રતિસાદ એ મળ્યો છે કે એવરી યર લોકો સ્વયંભૂ આમાં આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને કહેવાય ને કે સુરત જ્વેલરી શો એ એમને ખરીદીની એક ડેસ્ટિનેશન તરીકે આગળ આવી છે.
કેટલા સ્ટોલ આપણે આ વર્ષે અહીંયા આગળ રાખ્યા છે?
કતારગામમાં અમે અત્યારે છે ને સેવન્ટીન સ્ટોલ છે, તમે સેવન્ટીન પાર્ટિસિપન્ટો સાથે આ શો કરી રહ્યા છે, જેમાં સિલ્વર, બ્રાઇડલ, પોલકી, ડાયમંડ અને અલગ અલગ પ્રકારના લગ્નશાળાની એક્સક્લુઝિવ જ્વેલરીઓ પ્રદર્શિત થનાર છે.
આપણે ભવિષ્યના આપણા આયોજનો શું છે?
ભવિષ્યમાં અમે ઓગસ્ટ મહિનામાં એક એક્ઝિબિશન કરી રહ્યા છે અગ્રેશન ભવનમાં. ત્યારબાદ અમે સુરત જ્વેલરી શો પાછું સપ્ટેમ્બરમાં વીસ, એકવીસ, બાવીસ સપ્ટેમ્બર અમેઝિયા હોલ ખાતે એક વેડિંગ એક્સક્લુઝિવ કંઈક નવું પ્રદાન કરી રહ્યા છે બ્રાઇડલની દુનિયામાં, તો એ એક્ઝિબિશન પણ અમે બહુ લેવિશ એક્ઝિબિશન કરી રહ્યા.
આજ રોજ કતારગામમાં પટેલ સમાજની વાડીમાં જે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે એમનું લોકાર્પણ કરી અને આજે સુરત એ ડાયમંડ સિટી છે, સાથે સાથે જ્વેલરીની અંદર અને ગોલ્ડના આ જેને કહેવાય ને ખૂબ સારી ડિઝાઇનવાળા આભૂષણો અહીંયા એમની પ્રદર્શની રાખવામાં આવ્યું છે, જે સુરત માટે ગૌરવ છે. આવનારા સમયમાં સુરત માત્ર ને માત્ર ટેક્સટાઇલ શહેર, ડાયમંડ શહેર અને સાથે સાથે હવે જ્વેલરીની અંદર પણ નંબર વન બની રહ્યું છે. એક બિઝનેસ સાથે સંકળાઈને આ ગ્રુપ ખૂબ સારું સંકલન રાખી અને બિઝનેસની અંદર એક પ્રમાણિકતા સાથે ગોલ્ડ વેચી રહ્યા છે, ગોલ્ડના ઘરેણાઓ વેચી રહ્યા, એક વિશ્વાસ સંપાદન કર્યો છે અને આ વિશ્વાસ આખા એસોસિએશન દ્વારા દરેક દુકાનદાર સાથે મળી અને એક પણ ગ્રાહક હવે ક્યારેય છેતરાય નહીં એ ટાઈપનું આખું એક વિશ્વાસનું વાતાવરણ બન્યું છે. ત્યારે હું તમામ સ્ટોલ ધારકો અને જ્વેલરીના કારીગર જેઓ ખૂબ આર્ટ, આ એક પણ કલા છે, આ કલાકારો અને કલાને હું અભિનંદન આપું છું, એમને શુભેચ્છા પાઠવું.
સાહેબ, આપણે સુરત જ્વેલરી શોનું આજે એક્ઝિબિશનની સંપૂર્ણ મુલાકાત લીધી છે, કેવું લાગ્યું આપને એક્ઝિબિશન?
મેં ઘણા સમયથી લગભગ જ્વેલરીનું આવું પ્રદર્શન જોયું નથી અને બહુ મને જૂની ઘરેણના જ દાગીના ઘરેણાં જોવા, પણ આજે મેં જોયું ખૂબ આમાં આધુનિક અને ખૂબ ડિઝાઇન, એક રજવાડી એ બધી ડિઝાઇનો દરેક સ્ટોલની અંદર છે, જે ખૂબ આકર્ષક છે અને મન ખેંચે એ ટાઈપનું છે.
સુરતના લોકોને શું સંદેશ પાઠવશો?
સુરતના લોકો આમ તો આ આ બધું બહેનો માટેનું છે અને આ એક પૃથ્વીનું નિર્માણથી આજ સુધી શોખ અને જ્વેલરી એ હંમેશના માટે બહેનો માટે જીવંત હોય છે. તો દરેક બહેનો અહીંયા આ જોયું છે, મેં આવી જ રહ્યા છે અને મારા ખ્યાલ પ્રમાણે ખૂબ ટ્રાફિક છે આજે, તો બધા આવી ડિઝાઇનો જોઈને કલાકારોને પ્રોત્સાહિત કરે.